ભાવનગરના સોનગઢ તથા પાલીતાણા વિસ્તારમાંથી ડોક્ટરની ડિગ્રી વગર ક્લિનિક ચલાવી જાહેર નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતા કુલ બે બોગસ ડોક્ટરોને ભાવનગર એસઓજી પોલીસે ઝડપી લીધા હતા. ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ડિગ્રી વગરનું દવાખાનું ખોલી અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરો સાથે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ભૂતિયા ગામમાં મેહુલભાઈ કરશનભાઈ યાદવ, ઉંમર વર્ષ 27, રહે ભુંડરખા, તાલુકો પાલીતાણા વાળા ધોરણ 12 સુધી અભ્યાસ કરેલ હોય અને ડૉક્ટર ન હોવા છતાં ડૉક્ટર તરીકે દવાખાનું ખોલી અને વગર ડિગ્રીએ મેડિકલ પ્રેક્ટિસ કરી જુદા જુદા એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કિંમત રૂપિયા 5096ના મુદ્દામાલ સાથે મળી આવતા તેના સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબની કાયદેસર કાર્યવાહી કરી એસઓજીના મહિપાલસિંહ ગોહિલે સોનગઢ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. જ્યારે બીજા બનાવની વાત કરીએ તો પાલીતાણા તાલુકાના મોટી રાજસ્થળી ગામમાં જયંતિભાઈ પાલજીભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 44, રહે જામવાળી, તાલુકો પાલીતાણા, જે ધોરણ 8 સુધી અભ્યાસ કરેલ ડૉક્ટર ન હોવા છતાં ડૉક્ટર તરીકે પોતાના રહેણાંકીવાળા મકાનમાં દવાખાનું ખોલી વગર ડિગ્રીએ મેડિકલ પ્રેક્ટિસ કરી જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કિંમત રૂપિયા 2311ના મુદ્દામાલ સાથે મળી આવતા તેના સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરી હતી. એસઓજીના મિનાજભાઈ ગોરીએ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. આવી રીતે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બે બોગસ ડોક્ટરને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં એસઓજીના in charge police inspector D U Chunesara તથા ટીમ 1 એએસઆઈ મહાવીરસિંહ ગોહિલ, મિતેશભાઈ જોશી તથા હેડ કોન્સ્ટેબલ રાઘવેન્દ્રસિંહ ગોહિલ તથા મહિપાલસિંહ ગોહિલ, ટીમ 2ના વિઠ્ઠલભાઈ ચૌહાણ તથા મિનાજભાઈ ગોરી, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હરપાલસિંહ ગોહિલ, પાર્થભાઈ ધોળકિયા, પ્રતાપસિંહ પરમાર સહિતના જોડાયા હતા.